છોટાઉદેપુરના હાંસડા ગામે બાબા ગોળિયાના મેળામાં બળવાઓની અગ્નિ પરીક્ષા. છોટાઉદેપુર જિલ્લાના ગામડાઓમાં આજે પણ પ્રાચીન પરંપરાઓનું પાલન થાય છે. હાંસડા ગામે બાબા ગોળિયાનો પરંપરાગત મેળો યોજાયો, જેમાં 5 બળવાઓએ લોખંડના ખીલા ગોપી ચાકડા ઉપર ઊંધા લટકી અગ્નિ પરીક્ષા આપી હતી. કોણ છે સાચો બળવો? આદિવાસી સમાજમાં માન્યતા છે કે બળવાઓ પર ભગવાનની કૃપા હોય છે. ગામમાં કોઈ આફત કે મુશ્કેલી આવે ત્યારે બળવાઓ આશરો લેવામાં આવે છે. માન્યતા મુજબ સાચા બળવા એ છે કે જે અગ્નિ પરીક્ષામાં ખરા ઉતરે, લોખંડના ખીલા ઘોપવા છતાં લોહી ન નીકળે. બળવાઓને કમરના ભાગે લોખંડના વાંકા ખીલ્લા ઘોપવામાં આવે છે, પછી તેમને લાકડાના ચાકડા ઉપર ઊંધા લટકાવી ચાકડો ગોળ ગોળ ફેરવવામાં આવે છે. જો આ પ્રક્રિયામાં બળવા લોહી વગર સફળતાપૂર્વક પરીક્ષા પાસ કરે છે તો તેનો સાચો બળવો માનવામાં આવે છે. આ વર્ષે હાંસડા ગામમાં બળવા કસોટી માટે 5 બળવાઓ હાજર રહ્યા, જે આ પરંપરાગત કસોટીમાંથી સફળતાપૂર્વક પસાર થયા. વેસ્તાભાઈ રાઠવા ચીલિયાવાટ, રેમાલિયાભાઈ ગમલાભાઈ રાઠવા કોલિયાથોર, કાળિયાભાઈ રાઠવા ટુંડવા, માકડિયા રમલિયાભાઈ રાઠવા હાંસડા, હરસીભાઈ રાઠવા કોલિયાથોર. આ તમામ બળવાઓની કસોટી બાદ લોકોએ તેમને સાદરે માન આપ્યો અને ધાર્મિક વિધિ સંપન્ન થઈ. આગામી કસોટી ચીડાસિયા ગામે યોજાશે. આજની કસોટી બાદ તારીખ 17/3/2025 સોમવારના રોજ છોટાઉદેપુર તાલુકાના ચીડાસિયા ગામે પણ આ પરંપરાગત વિધિ અનુસાર બાબા ગોળિયાનો મેળો યોજાશે ને વધુ બળવાઓની કસોટી લેવામાં આવશે. છોટાઉદેપુરના સરહદી વિસ્તારોમાં બાબા ગોળિયાનો મેળો દાયકાથી યોજાય છે. આ મેળા અને કસોટી વિધિ પ્રત્યે આદિવાસી સમાજમાં ઊંડા શ્રદ્ધાભાવ છે. ભલે આજનો યુગ આધુનિકતા તરફ આગળ વધી રહ્યો છે, પરંતુ આ વિસ્તારમાં આજે પણ આવશ્યક કિસ્સાઓ બળવાઓની સલાહ અને આશરો લેવાય છે. રિપોર્ટર ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.